નમસ્તે મિત્રો, આજની વ્રત કથા છે બળચોથ. આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનાર એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે અને એકટાણું કરે છે. વ્રત કરનાર એ દિવસ ઘઉંની કે ચૂલે ચડેલી કોઈ વસ્તુ ખાતા નથી. એક હતા સાસુ અને બીજા હતા બહુ. સાસુ બળચોથને દિવસે નદીએ નહાવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંનો ઘઉલો ખાંડીને રાંધી રાખજો. ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો, જેથી એનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉલા નામના વાછરડાને ખાંડિયામાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉલાને ચૂલે તો ચડાવ્યો પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને સમોસફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે હફડાતફડી થઈ ગયા. આજે તો બળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે સૌને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને સાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જશે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂર્ણ કર્યું. દર વર્ષે બળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક બધાને ફળજો. જો તમને આ વ્રત કથા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ફરી મળીશું બીજી વાર્તા સાથે.